રામ રામ ને સીતારામ બધાની, જય ગાતડ માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે, બરોબર ને? અટાણે અમે ઉપાડીએ
ગાજર આથણા કરવાના.
વાહ, કાકનવાડી.
હા, કાકાની વાડી.
ધાબો નાખ્યો ને ગાજરનો, ઉપાડવામાં પોર્યા ભાઈ અમે. જો ઉપડે જાય તો સારું ને. આ બ્લોગમાં બેજતી થઈ જાય. અ તારી બોલી ઉપડે જાય પણ ઉપડતો નથી. બેજતી નો થવી જોઈએ. મારો દાદો આવે તો આ ઉપડે. આવડું મોટું ગાજર, કઈ વાંધો નહીં, જવા દે. હાલ બીજા ઉપાડીએ.
જો હું ઉપાડા ઈ
જો ઉપડી ગયો. એ આમાં મારી આવી ગયો, એ ઉપડી જા. એ ભાઈ
ત્રુટે શીખ
આની તો કથા કરી.
રામફાઈ તો એ કે ઉપડે કે
હે જો, હે જો, હે જો, ઉપાડી લીધું, ઉપડી ગયું. જો ગાજર કેમ બાકી ઉપાડી લીધો ને.
કોઈ ક્યાં નકર ગોડેલા આંકડી ભોગેલા ભીરે એની કે કોઈ કે મારાથી તો નથી ગોડા ઉપડા.
એમ થોડું લે
ક્યાં
પાછો આવે તું.
એની કે ત્રુટે કે હીરી એની.
જો આ બીજું ઉપાડ્યું, હવે ઉપાડી લેવા હે. ફોન તું રે જરીક વાર. આ
ઓલા હેઠા ઠારી જ્યાં જોઈએ આ ક્યાં જોઈએ પોપટ પોપટ તે ગોતાર.
નો ઉપડે, હું આ ઉપડે કરાવ્યો પોપટ.
ભાઈ લઈને કહે આમાં કઈ હોય તો
હા મિત્રો, આસો ઉપડી જાય શું લાગે?
ઓલા આટાને કેવું પડે માન માન પગ દુખે.
મિત્રો આપણું ગાજર ઉપાડવાનું ચાલુ છે, પણ અડધા તૂટે જ છે, તૂટે જ છે. કેટલી ત્રીજી દાણ પોપટ છે, નથી ઉપાડવા મારે. શું કરવું આમાં? કયો રસ્તો લેવો? ગાજર ઓલા થાવા હે થાહે. મારા પોપટો એટલા થાય ને બેજતી થઈ પછી જારી રખેંગે, કોઈ વાત.
હમ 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 હમ. આ પાછું તૂટી ગયું, ઉપાડી લેવું હું. બે હાથથી ઉપડી જાય. ફોન મૂકીએ ને તો ઉપડે. શું કરવું આમાં મારે? નહીં, હું કરવું હું મારે આમાં? કોઈ વિના અડધા તૂટી જાય, ઓલ્યું થઈ જાય. મારે કયો રસ્તો લેવો આમાં? આ 10 દાણ પોપટ થાય. આ જોતા ખરી ભાઈ, આ પૂરી હિંમત લગાડ, મહેનત કરે તો
વગેરે ધીરે આઈને કહેતા કે કઈ હોય તો દ્યો ને.
ભૂંડાય હે ભાઈ મારે.
જા ને.
ચાર દાણ તૂટ્યા.
એટલા મી ઉપાડી લીધા.
જા કહ લે એમાં, હું તને જ જવાનું.
લે માની.
તું ગોડે દે હાટે. કહી લેવાની જિમ્મેદાર તારી. શીકુડે રહે જો, શીકુ કેવો મસ્ત હે. ચારો જો દેખાડું, દેખાઈ ગયા ને ભાઈ? જો જો, ચીકુ ચીકુ. કોઈને ખાવા હોય તો આવી જજો. આજે ભાઈ ગાજર ઉપાડવામાં ખેલ કર્યા. હા, જોવો ખરી, તૂટી જ જાય છે. હમણાં ગોટવાનું ચાલુ કરીએ એટલે પોપટ ને જ કરાવવાનું થતા, બરાબર? તૂટી જાય નકમ. મારે જો શર્ટ કલર ને આણે તો કહી કહી દેવા માંડે. મારો મગજ છટકાવી દીધો ગાજરે તો. નથી ઉપડતા ને તૂટી જાય ઉપરથી માથે. આમાં કામ કરવું ભાઈ?
એ આથી ઉપાડી આ લે.
ખેલ છે ખેલ.
એ ટબુ.
હાલો વાં જાય.
ઈ લેતો આવ ગાજર.
ઝટકો ચાલુ ને ને કરોડની નો ખેલ કરો ની. એ ભાઈ, એ ભાઈ, એમ ન ગોડાય. એ ભાઈ, એમ થોડું ગોડાય.
લે ભાઈ, હું ચપેટામાં ગોડેલા.
જીરીક વારો બ્લોગ બંધ કરીએ, પછી જોઈએ. હાલો ભાઈ, તો આપણે હે ને એક વાડી આવ્યા મસ્ત, બરાબર? જો આ ફૂલદાન જો તમે, જોઈ લો. છે ભાઈ કલાકારની વાડી, પછી કીહું કોણ હતું એ બીજા બ્લોગમાં, બરાબર. આ ક્યાં માતાજી તમને ખબર ને? જો લીરબાઈમાં હે લગભગ. હા, લીરબાઈમાં જ છે ભાઈ, બરાબર. જો આ ફૂલડા, સિકુડી, બરાબર. આ છે ભાઈ ખોડિયાર માતાજીનું મંદિર. જો, બરાબર, જોઈ લો, ખોડિયાર માતાજીનું મંદિર છે અહીંયા, બરાબર. એવું કંઈક છે ભાઈ. જય માં ખોડિયાર. એવું કંઈક છે ભલા. આ કરે પાછળની સાઈડ મસ્ત ફૂલના ગાડું, રેકડો રેકડો. જો કેટલા ફૂલ છે મસ્ત. આજે આપણે કલાકારની વાડીએ આવ્યા, પણ ભાઈ કહે કે એક દે બ્લોગ પછી બનાવીએ મસ્ત, બરાબર. એવું કંઈક છે. હલો, તો આજનો બ્લોગ આંજન કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર સપન મસ્ત મજાનું કમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. ને કલાકારને હે ને પછી એક દી બીજા બ્લોગમાં, ત્રીજા બ્લોગમાં પછી દેખાડીએ. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.